જય Shree Ram મિત્રો, shree Ram sevabhavi mandal kapradaની હરખમાળ વર્ગ મેણધા પ્રાથમિક શાળામાં ત્રીજી વખત જઈ રહી છે. સૌથી પહેલાં શિયાળામાં વિદ્યાર્થીઓને સ્વેટર આપવા માટે ગયા હતા, ત્યારબાદ વિદ્યાર્થીઓને school બેગ આપવા ગયા અને આજે જઈ રહ્યા છે બાળકોને સેન્ડલ અને નોટપેડ આપવા માટે. મિત્રો, દાતા એ છે જે પોતાની ખુશી ભૂલીને બીજાના જીવનમાં ખુશી લાવે છે. જે દાતા બીજાની મદદ કરે છે તે પોતાનું જીવન સાર્થક બનાવે છે. મિત્રો, આ વાતને આજે સાચી પાડી છે ત્રિશલા સંસ્કૃત મહિલા મંડળે. તેમના પ્રમુખ આદરણીય છાયાબેન શાહ અને તેમની કમિટીના બધા સભ્યોના યોગદાનથી મેણધા પ્રાથમિક શાળાના તમામ 70 વિદ્યાર્થીઓ માટે સેન્ડલ અને નોટપેડ મળી છે. મિત્રો, તેઓ 25 વર્ષથી અનુકંપા પ્રોજેક્ટ કરી રહ્યા છે. જે દાતા હૃદયથી સહાનુભૂતિ ધરાવે છે તે જીવનમાં દરેકના આદરનું પાત્ર બને છે. Shree Ram sevabhavi mandal ત્રિશલા સંસ્કૃત મહિલા મંડળનો હૃદયપૂર્વક આભાર માને છે. મિત્રો, શનિવાર હોવાથી શાળા મોર્નિંગની હતી, તેથી અમે સવારે 7 વાગે નીકળ્યા શાળામાં જવા માટે. અમે શાળામાં જતા હતા તે સમયે રસ્તામાં ભવાડા ગામમાં વિદ્યાર્થીઓ શાળાએ જઈ રહ્યા હતા, પરંતુ તેમના પગમાં ચપ્પલ પણ ના હતી. તેથી આપણી ટીમ દ્વારા તેમને રોકીને સેન્ડલ આપી અને તેમને શાળામાં મોકલ્યા. ત્યારબાદ અમે પહોંચ્યા મેણધા પ્રાથમિક શાળામાં. ત્યાં બાળકો પહેલેથી અમારી રાહ જોતા હતા, તેથી વધારે સમય બગાડ્યા વગર વિતરણની શરૂઆત કરી.
આવ્યા છે આજે ત્રિશલા સંસ્કૃત મહિલા મંડળ અને
શાળાના તમામ 70 વિદ્યાર્થીઓને સેન્ડલ અને નોટપેડ આપવામાં આવી.
મેં કરી આપું સરખું, હા, લાવ, એ મને જ આપો ને. આમ ઊંચો. જો એ.
કાર્યક્રમ પૂરો કર્યા બાદ ત્યાંના વાતાવરણનો અનુભવ કરવા બેઠા હતા, ત્યારે શાળાના આંગણામાં રમતા બાળકોને જોયા. સેન્ડલ મળવાની ખુશી ખરેખર દેખાઈ આવતી હતી. તેમની ખુશી જોઈને દેખાઈ આવતું હતું કે મદદ સાચી જગ્યાએ મળી છે. મિત્રો, આટલી કપરી પરિસ્થિતિમાં પણ ત્યાંના શિક્ષકો બાળકો માટે ખૂબ મહેનત કરી રહ્યા છે. Shree Ram sevabhavi mandal શિક્ષકોનો આભાર માને છે, કારણ કે શિક્ષકો હીરા ઘસે છે પણ શાળામાં. જય Shree Ram.